સેવલિયા ગામની અંદર એક કેજીએન સોસાયટી કરીને વિસ્તાર આવેલો છે સોસાયટીની નજીકમાં જ એક હમઝા સોસાયટી નો એક નવો કન્સ્ટ્રક્શન પ્રોજેક્ટ ચાલુ છે આ હમઝા સોસાયટીના પાર્ટનર જે છે એમાં શકીલ વોરા અને મુમિન વોરા નામના બે ઇસમો છે હમઝા સોસાયટીમાં જવા માટે કન્સ્ટ્રક્શન મટીરિયલ જે લઈ જવાનું હોય છે એની એના વાહનો જે છે આ કેજીએન સોસાયટીના સાંકડા રસ્તામાંથી જતા હોય છે એટલે આજ રોજ લગભગ સાત સાડા સાતના અરસાની અંદર આ કેજીએન સોસાયટીની અંદરથી આ હમઝા સોસાયટીમાં જવા માટે એક આ વાહન નીકળેલું અને તેના કારણે કેજીએન સોસાયટીના રહીશો ભેગા થઈ ગયેલા અને તે દરમિયાનમાં સામેથી કેટલાક ઈસમો આવેલા અને તેમની સાથે હમઝા સોસાયટીના જે બિલ્ડર છે તેના તરફે કેટલાક ઈસમો આવી ગયેલા અને બંને જે જે ટોળા છે એમાં થયેલું અને તેમાં એક જે છે શકીલભાઈ યાકુબભ વોરા અને બીજા કેટલાક લોકોને ઈજા થયેલી જે ઈજાગ્રસ્ત છે એને હોસ્પિટલમાં લઈ જતા હતા તે દરમિયાનમાં ફરીથી આ હમજા સોસાયટી તરફથી એક ટોળું આવેલું અને એ ટોળામાંથી જે હાજી શકીલ ઉસ્માન ગની વોરા અને બીજા પંદરથી વીસ જેટલા ઈસમો હતા એ લોકો એ ટોળું લઈ અને આ કેજીએન સોસાયટી તરફ આવેલા જે પૈકી આ હાજી શકીલભાઈ ઉસ્માન ગની વોરા જે છે એણે પોતાની પાસેના એક હથિયારમાંથી રિવોલ્વરમાંથી ફાયરિંગ કરેલું અને ચાર પાંચ રાઉન્ડ ફાયરિંગ કરેલું તેવી અત્યારે વિગતો પ્રાથમિક પ્રાથમિક દ્રષ્ટિએ અમને મળેલી છે પોલીસે ઘટના સ્થળે પહોંચી અને જે લોકોના ટોળા છે એને વિખેરી નાખેલા છે હાલની અંદર જે બનાવ છે બનાવ સંદર્ભે ફરિયાદીની ફરિયાદ લેવાની કાર્યવાહી ચાલુ છે અને પૂરતો બંદોબસ્ત છે વિસ્તારની અંદર હાલમાં શાંતિનો માહોલ છે જે ફાયરિંગ કરનાર વ્યક્તિ છે તપાસ ફરિયાદનો દયા બાદ તપાસની કાર્યવાહીમાં તમામ નેટક કરવામાં આવશે જે કોઈ પણ જવાબદાર વ્યક્તિ હશે નામ તમારું સોહિલ વરા સોહિલ ભાઈ શું બનાવ બન્યું છે કેમ તમારે પોલીસ સ્ટેશન આવવું પડ્યું છે સાહેબ અગાઉ અમે અત્યાર સુધી પોલીસ સ્ટેશન નું પગથિયું ચડ્યું નતું પણ મજબૂરીમાં ચડવું પડ્યું કેમ કે હાજી શકીલ ભાઈ પછી મુમિત ભાઈ ઇકબાલ ભાઈ વોરા અને મુબીન ભાઈ બૌરૂભી તરીકે ઓળખાય છે અને એમની પાછળ ભોલાભાઈ તરીકે છે એમનો બાબો આમિર છે બરાબર આ લોકો લુખ્ખી ગુંડાગીરી કરે છે અને અમને રાત ભારે હેરાન કરે છે અને રાતની રાત જગાડે છે અત્યારે હાલ મારા પોતાના ભાઈ પર હુમલો થયો એટલે અમારા પોલીસ સ્ટેશન પગથિયું ભરવું પડ્યું માથામાં વાગ્યું છે બરાબર હોસ્પિટલમાં છે એવું છે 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 બીજું એ લોકોનો રસ્તા રસ્તા પ્રોબ્લેમ સાહેબ બરાબર તો એક વસ્તુ કે જે થતું હોય એ રીતના કરાય આવી રીતે ગુંડાગીરી ના કરાય શું કર્યું ગુંડા ગુંડાગીરીમાં એમને અમારા ઘરના લેડીઝો બધા હતા અમે બધા ફરિયાદ કરવા અને ત્યાંથી એને ફાયરિંગ પૂરું કર્યું એમ આઠ થી દસ વાર રિવોલ્વર ચલાય છે એમ

ત્યાં સુધી મારી એક્ટિવા ત્યાં પડેલી એ તોડફોડ કરી અને ફાયરિંગ કરીને આ સામેવાળા વ્યક્તિ મોઈનભાઈ મોબિનભાઈ અને એની આખી ગેંગ એ ત્યાંથી રવાના થઈ ગઈ હવે એ છેલ્લા ત્રણ ચાર દિવસથી રસ્તા બાબતે કકરાટ કરીને ફરિયામાં આવીને ધમાલ કરે છે